કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું, ગુજરાતમાં હપ્તાખોરના રાજમાં સુરતના માથે મોટું જોખમ, કામદારોની અકસ્માતના નામે હત્યા થઈ રહી છે. સુરતની એથર કંપનીમાં દુર્ઘટના બાદ ફરી એકવાર કોંગ્રેસ દ્વારા વહિવટીતંત્ર અને સરકાર સામે આક્ષેપ કર્યા છે. કોંગ્રેસના વિધાનસભાના નેતાએ આક્ષેપ કર્યો છે કે, ગુજરાતમાં હપ્તાખોરના રાજમાં સુરતના માથે મોટું જોખમ, કામદારોની અકસ્માતના નામે હત્યા થઈ રહી છે અને સરકાર દ્વારા કોઈ પગલાં ભરવામાં આવતા નથી. એથર કેમિકલ દુર્ઘટનામાં જેની સામે પગલાં ભરવા જોઈએ તેઓ સીટની તપાસમાં છે તેથી ઉચ્ચ અધિકારીનો સમાવેશ કરવો જોઈએ તેવી પણ માગણી કરી છે. કોંગ્રેસના વિધાનસભાના નેતા અમિત ચાવડાએ આજે સુરતમાં પત્રકાર પરિષદ સંબોધતા કહ્યું હતું કે, કોંગ્રેસમાંથી જે ધારાસભ્ય રાજીનામું આપી જઈ રહ્યા છે તેઓને સામ-દામ, દંડ-ભેદની નીતિથી તોડવામાં આવી રહ્યા છે. જોકે પક્ષ પલટો કરનારાઓને પ્રજા અને કોંગ્રેસના કાર્યકરો જવાબ આપશે. આ ઉપરાંત 2024માં ગુજરાત જ નહીં પરંતુ ભારતની પ્રજા પરિવર્તન લાવશે એવો દાવો કર્યો હતો. આ ઉપરાંત તેઓએ કહ્યું હતું કે, સુરતમાં એથર કેમિકલમાં જે દુર્ઘટના બની હતી તે ગંભીર બેદરકારી છે. ગુજરાતમાં હપ્તાખોરના રાજમાં સુરતના માથે મોટું જોખમ, કામદારોની અકસ્માતના નામે હત્યા થઈ રહી છે. સુરત સહિત રાજ્યના અનેક ફેક્ટરીઓમાં જીપીસીબી દ્વારા ગંભીર બેદરકારી દાખવીને ચકાસણી કરવામાં આવતી નથી તેના કારણે આવા અકસ્માત થાય છે. ગુજરાતમાં મોટા પ્રમાણમાં હપ્તાખોરી થાય છે અને ચેકિંગના નામે પોલમપોલ થઈ રહી છે અને અકસ્માત સતત થઈ રહ્યા છે અને કારીગરો અકસ્માતે મરતા નથી પરંતુ તેઓની હત્યા થઈ રહી છે. એથર દુર્ઘટનામાં જેમની સામે આરોપ છે તેવા લોકો જ સીટમાં તપાસ કરવામાં આવી રહી છે, જેના કારણે સીટમાં જવાબદાર અધિકારીઓની નિમણૂક કરવામાં આવે તે જરૂરી છે. ખંભાતના કોંગ્રેસના ધારાસભ્યએ રાજીનામું આપ્યું તે અંગે વાત કરતા તેઓએ કહ્યું હતું કે, ભાજપે 156 બેઠક પર ભાજપ જીત્યું છે પરંતુ તેઓ લોકોના કામ કરવાને બદલે જુમલા કરી રહ્યા છે અને પ્રજા સામે જઈ શકતા નથી, જેના કારણે તેઓ સામ-દામ, દંડ-ભેદથી કોંગ્રેસ અને અન્ય પક્ષના ધારાસભ્યોને તોડી રહ્યા છે, પરંતુ કોંગ્રેસના કાર્યકરો અને પ્રજા તેઓને જવાબ આપશે. આ ઉપરાંત 2024માં ગુજરાત અને ભારતની પ્રજા પરિવર્તન ઈચ્છે છે તેથી ચોક્કસ પરિવર્તન આવશે તેવો દાવો કર્યો હતો.
એના સીટ શેરિંગ પર પણ ચર્ચાઓ થઈ રહી છે. એટલે ગઠબંધન બાબતના નિર્ણય તો અમારા હાઈકમાન્ડ લેવલે, નેશનલ લેવલે બંને પાર્ટીઓ કે બાકીની પાર્ટીઓ ચર્ચા કરીને લેશે. પણ જ્યાં સુધી ગુજરાતની વાત છે કે 2004માં પણ જ્યારે દેશમાં વાજપેયીજીના નેતૃત્વમાં એનડીએ સરકાર હતી, ફીલ ગુડ ઇન્ડિયા શાઇનિંગનો ખૂબ પ્રચાર પ્રસારને નારો હતો, એવા સંજોગોમાં પણ આજ ગુજરાતની જનતાએ પરિવર્તન માટે વોટ કર્યા હતા અને 26માંથી 12 બેઠકો ગુજરાતમાં કોંગ્રેસને મળી હતી ને દેશમાં યુપીએ 1 સરકાર બની હતી. એ જ રીતે 2024માં પણ તમે જોઈ શકશો કે ભલે નરેન્દ્રભાઈ કે ભાજપ સરકારના મોટા મોટા પ્રચાર પ્રસારને એનો પ્રોપેગેન્ડા હોય, પણ પ્રજા બધી રીતે જાણી ચૂકી છે કે આ સરકાર જુમલા સરકાર છે. એણે એક પણ વાયદો કે વચન પૂરો નથી કર્યો. આજે પ્રજા માટે નહીં પણ મુઠ્ઠીભર લોકો માટે સરકાર ચાલે છે. એકાદ બે ઉદ્યોગપતિઓ આખો દેશ ચલાવે છે. આ તમામ સત્તા અને સંપત્તિનું કેન્દ્રીકરણ થઈ રહ્યું છે. એ સંજોગોમાં આવનારા દિવસમાં ગુજરાત સહિત દેશની જનતા પણ પરિવર્તન માટે મતદાન કરશે અને 2024માં તમે જોશો તો દેશમાં પરિવર્તન આવશે. Thank you.
કદાચ પક્ષ પલટો કરશે તો શું હોય છે કારણ?
Thank you.